માવડીઓને ખાલ દિલથી હાથ જોડીને માફ કરજો મારી માં, તમે જેટલું છોકરાઓને બગાડો છો ને એટલું અમે નથી બગાડતા, એનું કારણ છે, ખાલી તફાવત કાઢીને આપું. અમે જ્યારે નિહાળે ભણીને આવતા એટલે દફતરનો ઘા થતો. તો આ છોકરા ભણીને આવે એટલે પેલા તો સૌ પ્રથમ તમને એને દફતર ઉતારો છો, જાણે તમે લડાઈ લડીને ન આવ્યો હોય. બખ્તર ઉતારે એમ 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 એમ, અરે મારો ચિંટુ કેટલું આમ જો, કેમ શું થયું, હે કેમ મોઢું પડી ગયું છે મારા ચિંટુનું, ઓલું લું લું એવું નહીં ચાલે, સ્માઈલ. ભાઈ દાંત કાઢ એમ જ કહેવાય, હું સ્માઈલ. તેની મમ્મી પાછી ઓપ્શન આપે ખાવાના, બેટા મેગી બનાવી આપો,
ના, મારે મેગી નથી ખાવી.
પાસ્તા બનાવી દો મારા ચિંટુને, પાસ્તા બનાવી દો,
ના, મારે પાસ્તા નથી ખાવા.
વેજીટેરિયન પુલાવ બનાવી દો, પુલાવ વેજીટેરિયન,
ના, મને વેજીટેરિયન નો નાખતી, ધાણા નો નાખતી, વટાણા નો નાખતી, કોટ એવું નો નાખતી. મને ગાજર ને એવું મને ન ભાવે. મને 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 ઘેરે ન ભાવે, મને બહાર બહુ ભાવે. મને બહાર બહુ ભાવે.
ફ્રેન્કી બનાવી દો,
ના, મારે ફ્રેન્કી નથી ખાવી.
એટલું કયો કે ન કયો, આ કેક નો કેક હે? તો તમને ન ખબર હોય તો કહી દઉં, પછી વર્ષ પહેલાં અમારી પાસે એટલા ખાવાના ઓપ્શન નહોતા. અમે ખાવા બેહતા, ત્રણ ચાર ભાંડવડામાં લાઈનમાં બેઠા હોય અને આમથી તમને કોઈ કઢીનો પાટિયો લીટા કરી આવતો હોય. લીટા એટલે સુલે જ રાંધતા ને, એ લીટા કરી જ આવે. એ તને હજી ગારની ન કદાચ ખબર હોય, એ લીટા કરી આવતો હોય ને એકાદ બે તમને કોઈ એ પાટિયો આમાં હેલો આવતો હોય, કઢીનો પાટિયો, ને એમાં એક બે ગધૈયા સોળાઈ ગયા હોય, આમ ફરતો ફરતો આવે અને આમ આમ બેહી. આટલા કોમળ ગળા ક્યાં હતા અમારી પાસે? કારણ કે અમારી પાસે વકલ નહોતી, સ્વાદ વેરાયટી નહીં, સ્વાદ અલગ અલગ. સોમવારે તમને કહું પ્લેન કઢી બનાવવામાં આવતી, મંગળવારે લસણવાળી કઢી બનાવવામાં આવતી, બુધવારે તમને કહું મરચાની કઢી બનાવવામાં આવતી અને ગુરુવારે સરગવાની કઢી બનાવવામાં આવતી. આ માલીનોય વકલ અલગ અલગ. એટલે પછી નો મગજ ફાટે તો બાણે એમ કે મોડું નથી ખાવું, આવું બોલીએ ને એટલે બા આમ બાપુજી આમ ખાઈને વીએ ગયા હોય, ઝાલર ઝાલર પહેલા જમી લેતા હો, ઝાલર વગાડ્યા પહેલા જમી લે અથવા તો ઝાલર વગાડીને મતલબમાં 7 7:30 વાગે વાળું થઈ જતી આપણી. એટલે બા એમ કે બાપુજી આમ બેઠા ને ખાટલે, આને કઈ કેવું છે, આની વાહે ત્રણ બગડે. તો બાપુજી આવે આમ જ્યાં જમવા બેઠા હોય ને આમ કેડે હાથ દઈને ખાલી, આ ઓપ્શનની વાત કરું છું, ઓપ્શનનો તફાવત છે ખાલી. આમ ખાવા બેઠો એટલે આમ સામું જોવે આમ, ખાવું છે કે મારે ખાવો? આ આટલો જ ઓપ્શન. અને કદાચ ખાઈ લેતા ને મારતા ને તોય બે ધબા મૂકવા જ ના આવતા, રોજ આમ ખાઈ લેવાનું. સારું હાલો, આટલા ઓપ્શન નહોતા અમારી પાસે. અને એ કદાચ વાહામાં ધબ્બા માર્યા હોય ને એટલે જ કદાચ આ વાહા આમ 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 છાતી કાઢીને હાલી શકતા છે કદાચ હો. હું મારું એવું માનું છું, એવું નથી કે ગમે ત્યાં આમ તમને કોઈક કોઈક ધીંગ ઓલું કરીને આવ્યા હોય ને આમ છે તેમ છે એમ નહીં. અત્યારનું છોકરાના ઓપ્શન ખાલી આમ તફાવતી તમને બતાવો. આ છોકરું કદાચ હાયલું જતું હોય ને પડી જાહે, પડી ગયું તો સૌ પ્રથમ તો પેલા એના જીભે એવો આવશે,
મમ્મી, આ મમ્મી.
તો મમ્મી એટલી તો આમ હૈયા દુબળી ને, અરે અરે એ ચિંટુ, અરે માર ચિંટુ, અરે અરે, એને ઘડીક આમ ઊભો રાખે, પછી આમ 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 કપડાં ખખેરે,
ક્યાં ગયો તો એવું ન દોડાય બેટા ચિંટુ, એટલું બધું દોડાય બેટા, વાગી જાય, નહીં દોડવાનું એટલું બધું. કોને બાપના સમ દીધા હતા?
આવું કે હો પાછું. એટલે આમ આમ આમ, અરે માર ચિંટુ. અને કદાચ માની લ્યો ચિંટુ મમ્મી પાસે સાનો ન રહ્યો, તેને પપ્પાને ઘગલા, આ કંઈક સાનો રાખો ને મોબાઈલનું ડબલું જો ઘડીક લઈ જાઓ ગામમાં આમ. તે વળી આમ આમ ગલે લઈ જાય, ગાડી ઉપર બેહારે ને આમ ચક્કર મરવે. એ એક તો ઠાકો પાયકો ગામને ગોળીઓ પાઈને ઘેરે આવ્યો, થાકી જાય થોડો, સમજ્યા? ઘરનું કરું બહારનું કરું, આમાં કેટલો નો ઘા લાગે ભાઈ આ બધું. ગલે જાય તો ગલાને કે પછી ઓલું એ તારે મીઠો માવો ખાવો છે, એને પાછું પૂછે. ઈ વળી સાનું રે કે નો રે, એ પછી ઘેરે જમવા બે. આ મતલબમાં આવો એક ઓપ્શન હતા કે પડી જાય તે તમારે આખું ઘર એ છોકરાને, અત્યારના છોકરાને સાના રાખે. અમે પડ્યા, અમે જે પડ્યા છે કૂતરા હોતા હોય તો ઊભા થઈ જતા. તમારે તો તમે આ અત્યારનું પડે તો ખાલી આમ ટપ એટલું થાય, કેવું થાય ટપ. અમે પડતો ભબ. આ તફાવત એટલા માટે કાઢીને આપું છું કે અત્યારે તમે જે 500 રૂપિયાના ફિલ્મ જોઈને તમે જાઓ છો અને ઘેરે આવો છો ને ટૂંકા કપડાની વ્યવસ્થા ઊભી કરો છો, તો અમારા વખતમાં એ હતું જ નહીં. અમે કદાચ પડી જતા તો અમે કોઈ દી આમ હે બા એવું નથી બોલ્યા. અમે તો પેલા ખાલી આમ જ ભફ નારાના પડી બકા અને આમ આમ જોઈ આમ કરીને હાલતું થઈ જવાનું. શું કામ? જો કપડાં ખરાબ ભાળ્યા તો એનું ઇનામ ઘેરે બાપુજી આપતા. મોટા સીધા રાખીને હાલતા થોડાઓ નાકની દાંડીઓની જેમ. આ એક વ્યવસ્થા હતી. એમ સોરી, માફ કરજો, તમને કદાચ એમ થાય કે હિતેશભાઈ કંઈક જ્ઞાનની વાતો કરે, હિતેશભાઈ કંઈક સાહિત્યની વાતો કરે, હિતેશભાઈને આમ ખરેખર હવે પછી એનું એ ન બોલવું જોઈએ, કંઈક નવું લાવવું જોઈએ. તો આપણે નવું લાવીને શું કરી લીધું?
જેટલું જૂનું મૂકતા ગયા આપણે શું કરી લીધું? હાલો મને કયો, વ્યવસ્થા જ વધારી, બીજું કાંઈ એનાથી વિશેષ કાંઈ કર્યું? ઓનલી વ્યવસ્થા. કે હાલો જે દિવસે મને તમને ખબર ન પડતી કે આમાં B12ના પાણી આવે બોલો તો ન કોઠણિયા ભરીને તમને કહું ધોરિયાથી આમ પીતા હોય, એની મજા કંઈક અલગ હશે ને. એ વ્યવસ્થાઓ ક્યાં ગઈ? મારે ખાલી યાદ તમને એ તાજી કરાવવાની છે, મારે આમાં કોઈને સુધારવા નથી, જેમ છે એમને માયલા જાઓ. પણ એક સમય તો એવો આવશે કે આપણી દેશી રૂઢિ જે હતી ને એમાં જીવવું પડશે. અત્યારે આ સીમણી સુલા નથી, સીમણી સુલા કે હળગાવો અહીંયા, ધુવાડો અહીંયા નીકળે, અને જેવું માવડિયુંને હળગાવતા આવડતું ને એવું આપણને ન આવડતું. એનું હળગાવેલું ત્રણ ત્રણ ઘેરે ધુવાડા નીકળે. ભાઈ અમુક સમજદાર છે, દાંત કાઢે છે, એવું આપણને ન હળગાવતા આવડતું. આ એક વ્યવસ્થા હતી. આ વ્યવસ્થાના ભાગરૂપે ખાલી કહેવાનો ભાવાર્થ એટલો છે કે અત્યારે જો આ અત્યારે હમણાં એક છોકરો આમથી આવેલો ને એટલે અમે ગાડીમાં ઉતર્યા, એક છોકરા,
હે
મેં કીધું શું છે પણ?
હિતેશભાઈ શું?
મેં તને વાંદરો લાગુ?
મેં કે ના ના કહું છું,
મેં કીધું તારા બે ગોઠણ ફાટલા હે ના છે?
ફેશન છે, ફેશન છે.
મેં શું છે? મેં આ ફેશન છે,
હા,
આને શું કહેવાય? કે ફ્રેન્કી મંકી કે કેવું મંકી કે ફ્રેન્કી, મારો ફંકી તને આવડતું લાગે. મને કે ફ્રેન્કી છે. મેં કીધું ભલું કરે, આ ફ્રેન્કીમાં તમે ધીમે ધીમે મોટા થો. આવી તો કેટલી ફ્રેન્કીમાં આજથી 25 વર્ષ પહેલા હતા અમે, માંડ માંડ ખોડિયારે બારા કાઢ્યા હો. કેટલી ફ્રેન્કીઓ તમને જો ખરા, ભાઈ પહેરી લે પછી એના બે થીંગડા આપણને ગિફ્ટમાં આવતા, એટલે એ થીંગડા પાછા આપણે એ થીંગડાવાળા આપણે પહેરવાના. ટૂંકા અમારે કોઈ દી થયા જ નથી, અમારે ટૂંકા નથી થયા, ટૂંકું ધીમે ધીમે થતું. શું કામ? કારણ કે ત્યાંથી હવે મળ્યું નીકળી ગયું હોય. અને અત્યારે આમ જોઈએ છે અમુક અમુક તો ટૂંકા પેન્ટ સાઈન સીવડાવે, ઘૂંટીથી એક વેત ઊંચું હો, ઘૂંટીથી એક વેત ઊંચું, પાછા એમાં લોફરના બૂટ પહેરે એમ લાગે હાંઠિયો જીભડો કાઢી ગયો હોય એવું. હા તમે જો તમે ક્યારે નિરખીને જોઈજો, આમ આમ બૂટ આમ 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 કેવું હોય, મને આમ આમ જોઈને ઓકવર્ડ લાગે કે આ ફેશન છે આવી હાવ. અને પાછી પુરુષોમાં તમે આમ જોઈ તમે અંદરથી અમે ક્યારેક આ બધું કઈ રીતનું, આ કેમ આ લેવલ લેતા છે આ બધું? હે અમે જે એ મોજા પહેરતા, અમે મોજા પહેરતા ને 15 રૂપિયાની મોજા જોડી આવતા, બધા પહેર્યા જશે અહીંયા 15 રૂપિયાની જોડી મોજા આવતા. એ ભાભી કદાચ તમને કહો એ પૌણી નાવીઓની દાંતીઓ રૂમાલ, એ વ્યવસ્થા જ વી ગઈ. કેવું આમ હરખ હતો હે કે આમ કહાર લઈને આવતા ને પછી એને સવારના પોરમાં એ આમ દીવાબત્તી થતા ને પછી આપણે આંખું સોલતા
હું ભાભી પાસે જાઉં છું.
હા તો કે જા જા જા, જો કંઈક લાવી છે. એ એક પડીકું અંબાઈ દે તમને. એ મોજા પહેરતા ને એટલે ગોઠણ સુધીના મોજા આવતા, આમ ખેંચો ને એટલે હાલે જ રાખે. હા, આ મોજા હતા યાર, જેમ તમે આમ ખેંચો ને અહીં સુધીના મોજા આવતા હો. અને અત્યારે મોજા જોઈ 25 રૂપિયાના મોજા ગોઠણ સુધી ના આવે, અને અત્યારે 150 રૂપિયાના મોજા હોય એમ લાગે કઈ પગના તળિયા સોંટાડ્યા છે હો. ક્યાં ગયું? આવનારા સમયમાં મને એવું લાગે છે કે એવા મોજા આવશે કાંઈ ખાલી અંગૂઠામાં પહેરવાના જ આવશે. એટલે આમ કદાચ ખિસ્સામાં રૂમાલ કાઢશે, 3-4 મોજા જોડિયું પડી જાય. કેવું કેવું આ બધું આવશે. નકર ઈ અમારે ગોઠણ સુધીના મોજા હતા ને, એમાં એક અમારી વ્યવસ્થા હતી. આઠાના વાપરવા ન દેતા, આઠાના વાપરવા ન દેતા ને તે 7 રૂપિયાનો લબરનો લાલ દડો આવતો. એ 7 રૂપિયાનો લબરનો લાલ દડો આવતો તો આઠાના માંડ માંડ દેતા હતી, 10 રૂપિયા કઈ ભેળું થાય? નો થાય. હલ્લો કરવા જતા, હલો હલો. એ માંડવી જે પડી હોય ને એમાં એ પછી જીરું વાવ્યું હોય, છીણા હોય, એમાં જે એ પસાટે તમને કહું એ નીકે એમ બધું જોઈએ ને લઈને અમે વેચવા જતા, તે 3 રૂપિયા 2.5 રૂપિયા એ ભેગું કરવામાં કાં તો વપરાઈ જતા. એટલે અમે જે ગોઠણ સુધીના મોજા આવતા, જા તમ તારે વાંધો નહીં, આમ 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 પગ ફેરો કે નથી જવું ઠે બે ગોઠણ સુધીના મોજા હતા તે દોસ્તરું દોસ્તરું લાલ દડો ભેગો ન થાય એટલે એ દોસ્તરું દોસ્તરું મોજા લઈ આવે. કોઈને અંગૂઠા નીકળી ગયેલા ન હોય, કોઈને આમ તમને આ સુધીનું મીટર એકનું મોજું હતું, એવા મોજા તમને કહો મોજાની અંદર મોજું, એની અંદર મોજું, એની અંદર મોજું, એક ગોળ ઠેરીયો પાણો નાખી દેતા ને આમ તમને કહું હુતળી વીટીને પછી અને અમે નારગોલમાં યુઝ કરતા. નારગોલમાં યુઝ કરતા ને આમ છટકી જાય કોક, આમ એકાદો છટકી ગયો ને કાચની બારીમાં જાય. હવે આ બધા પબજી રમે ને, અમે અમને તો પબજી નાનપણમાં અમને રમાડતો. એક છટકી જાય ને કાચની બારીમાં જાય ને કાચ ફૂટે ને પછી જે પબજી બારો આવતો આવડી આવડી લઈને આવડી આવડી દડી વાગતી વાગે, ઓલું બહુ વાગતી. આ વ્યવસ્થાઓમાં ઊભા છે ને એટલે સમાજમાં કઈ રીતે રહેવું ને એનું કદાચ ભાન હશે. આના ચોપડા નથી હોતા, આ ગૂગલમાં નથી હોતું. તમે ગમે એટલું લ્યો, ગમે એટલું અંગ્રેજી આવડતું ને કદાચ ગૂગલને તમે બહુ પ્રેમ, અત્યારે તો મા બાપને પ્રેમ નથી થતો ને એટલો ગૂગલને પ્રેમ થાય. લખજો લ્યો ક્યારે ગૂગલમાં હા બાળકો હાંબેલું નહીં આવે. ગૂગલ હામું ન પૂછે તો કહેજો what is this હાબડકો. એ ડોહો એ તો આમ ઊંડી આમ રકાબી હોય, હાથ આઠ હબડકા સા હોય અને આમ મૂછું હોત ચા પીતી હોય, એવી સાવ પીતા હોય ને આમ મૂછું થઈ ગઈ હોય અને એ વ્યવસ્થા જ નીકળી ગઈ ઊંડિયું રકાબીની. હવે પાછી શીશરી રકાબી આવી ગઈ. સુરતમાં જઈને બસ કરો તો ભરાઈ ગઈ હોય. અને હવે એનોય વાંધો નહીં, અત્યારે કપ આવી ગયા. આ કાંઠે સા પીવાની, આ કાંઠો નાકે અડે એટલે સમજી લેવાનું તળિયું આવી ગયું. હવે રહેતા રહેતા પાછી એવી એવું આ વ્યવસ્થાઓ આવશે. ખાલી આવી રીતે કોકની ત્યાં ચા પીવા જાઓ આપણે કે આવો આવો હિતેશભાઈ લ્યો ચા લ્યો, નહીં આપણે મને નહીં ભાવે, નહીં નહીં લ્યો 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 મોઢું ખોલો, એટલે આપણે આમ ચા પીવાનું રહ્યા.
હા, એટલે આમ અંદરથી હળ હુસતી બંધ થઈ જાય કે આપણે ચા પીવા ગયા હતા, પોલિયો પીવા ગયા હતા. આ કેટલી વ્યવસ્થાઓ હું તમે ટૂંકી કરતા જાય. હમણાં એક છોકરો આ નિહાળેના નિશાળ્યું નહોતી ખોલ્યું ને, ચોથા પાંચમા ધોરણ નિહાળ્યું નહોતી ખોલ્યું, એટલે મેં એક છોકરાને પૂછ્યું, મેં કીધું બેટા અહીંયા આવતો.
હું છે?
મેં હું છે નહીં અહીંયા આવીને બરાડા પાડતું.
હું છે?
મેં કીધું આ ચોથા પાંચમા ધોરણની તારી નિહાળ ખુલી નથી, તે સ્કૂલ ડ્રેસ હું કામ પહેરી લીધો?
એ તો મારા ગૌઠાભાઈએ મને એવું કીધું તું ઈ કે પહેરવા કાઢ નાખો નકર પીડ્યો પીડ્યો ટૂંકો થાય.
આ વ્યવસ્થા ગામડાની છે, બીજે ક્યાંય નથી. અને અત્યારનું છોકરું નિહાળે જાય તો તમે જો 200 રૂપિયાના મોજા પહેર્યા હોય, 300 રૂપિયાના બૂટ પહેર્યા હોય, 1500 રૂપિયાના કપડાની જોડ પહેરી હોય, બગલ થેલો, આપણે સ્કૂલ બેગ જે કહીએ ને 1500 રૂપિયાની સ્કૂલ બેગ હોય, 1000 રૂપિયાના ચોપડા નાખ્યા હોય, એમાંય પાછો ભંભો હોય, ઠંડુનું ઠંડુ રહીને મારું દીકરું ગરમનું ગરમ રહે. આપણે બધા હતપમાં મોટા થયા. લખો હતપ, ગૂગલનો શબ્દ નથી. હતપને માપવા માટે તમારે આંગળી જ બોળવી પડે કે કેટલું ટાઢું છે ને કેટલું ગરમ છે. આ હતપ. એમાંય પાછો 200 રૂપિયા નાસ્તાનો ડબ્બો, એમાં 150 રૂપિયાની સેન્ડવિચ નાખી. છોકરું આયલું જતું હોય તો મારું દીકરું 7-8 હજારનું છોકરું હોય. એક અમે હતા, વ્યવસ્થા નામે કાંઈ નહીં, મારો રામ ભલું કરે. અત્યારનું છોકરું સોખું હું કામ લાગે છે ખબર? સોખું હું કામ લાગે? ડવથી ના એટલે ને ભાઈ ખોરાક સારો નથી મળતો. અત્યારનું છોકરું ક્યાંય કોઈ શરદી વાળું શેડાળું જોયું નહીં, ખોરાક અમને સારો મળતો હતો. એ જે તમને કોઈ ગળવાળું શીરમું કરીને ખવડાવ્યું, ઘીમાં સોળી સોળીને આમ તમને કોઈ ઈ પછી જે માલ હતો અહીંયા આખો દી અપડાઉન કરી રહેતો. અને કદાચ ભૂલમાં નિહાળે જાતા ને ખાલી આટલું કર્યું તો બપોર સુધી જ હુકાતું નહીં, કારણ કે માલ ઘાટો ને ભાઈ. હા, એટલે અત્યારનો ઈ કઈ રીતનો માલ હતો તમને એમ જ લાગે કે રાજભોગ આઈસ્ક્રીમ એહરી ગયો ન હોય. અને પાછું આઈ એમ સોરી, માફ કરજો, આવા રૂમાલે નહોતા. હે ભાઈ, રૂમાલ ક્યાં હતા આપણી પાસે? એ તો આપણી માં હતી કે એક પાલવના છેડે તમને કોઈ હાથ હાથ છોકરાને મોટા કર્યા. એક પાલવના છેડે તમે જોવો તો ખરા, એ માં ખાલી એમ કે અહીંયા હાલ, અહીંયા હાલ, મારો રોયો પણ આમ જોતો ખરો, મહેમાને ઓર્ડર આમ અહીંયા હાલ, હાલ, લે હડ કર, આ જાવ રમવા મળો. આ પાલવે, આઈ એમ સોરી, આ પાલવ કેટલું કેટલું મને તમને આપ્યું. કોઈને નિહાળે ઢીકો મારીને વી બે જણા વાહે થયા હોય, બા ઓસરીને કોરે બેઠા હોય અને ખોળામાં બેસી જાય, એ હાડલો માનો ઓઢી લે, પાલવ ખાલી ઓઢી લેતા, આખું શરીર તો આપણું ખાલી મોઢું જ ઢાંકતા. એ મોઢાને એમ ઢાંકી દે, એ હાડલાની હોહરવું દેખાતું હતું, છતાંય અંદરથી એક ફિલિંગ આવતી કે મેં મારી માનો હાડલો ઓઢી લીધો તો કોઈના બાપની તેવડ નથી કે મારો વાળ વાંકો કરી શકે. આટલે હાડલામાં યાર તાકાત હતી યાર. એ હાડલા ક્યાં?
એ હાડલા ગોદડામાં આવ્યા, એ હાડલા ગોદડામાં આવ્યા. એ ગોદડા ક્યાં? પટારામાં. પટારો ક્યાં? દેહમાં. દેહ ક્યાં? ક્યાં કોઈ અમારે કોઈ છે નહીં. હવે દિવાળી આવે આટો મારો. અને લોકડાઉનમાં તો હા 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 શું વાત કરવી દર્શન. નો ઘઉંનો લોટ ખવાણો, નો બાજરાનો લોટ ખવાણો, એટલો શીણાનો લોટ ખવાણો. જેટલા આવી ગયા એ આવી ગયા, રહી ગયા એ રહી ગયા, રહી ગયા તા એ નિહાપા નાખતા હતા. કેટલા પોગ્યા? બસ હવે જાય પૂગવા આવ્યા સાવણ ને અમરેલી બધું. હા પૂગી ગયા. ટુ વ્હીલ લઈને નીકળ્યા હતા. હા સારું સારું લ્યો, કાંઈ વાંધો નહીં, પૂગી જાઓ એટલે મેસેજ કરી દેજો. સારું હા ભલે ભલે સારું હા એ હા ના ના વાંધો નહીં, હા હા ભલે ઓકે ઓકે ઓકે. આટલું કરીને દિવસો કાઢ્યા. હમણાં મારો ગભો ઓલું શું કહેવાય વેક્સિન દેવડાવવા ગયો. તો વેક્સિન દેવડાવવા ગયો ને એટલે ઓલા નર્સ બેન હતા ને એને પ્રેમથી પૂછ્યું, શું નામ છે? ગભો. અચ્છા, તો પેલો ડોઝ તમે કયા હાથે લીધેલો હતો? તે તો ઓલો ગળગળો થઈ ગયો. એ કે બેન એવું પૂછો માં. કે કેમ નહીં પૂછો, મને ઓછું લાગી જાય. કે કેમ ઓછું લાગી જાય, એમાં શું છે? પેલો ડોઝ લીધો એવી જ રીતે બીજો ડોઝ લેવાનો છે. એ કે તમે આ તો તમારી નિર્મળતા કેવી છે એમ, તમે કેટલા સહજ છો. પેલો ડોઝ દેવો છે તો તમે કેટલું પ્રેમથી પૂછો છો કે પેલો ડોઝ ક્યાં લીધો તો બીજો ડોઝ કઈ હાથે લીધો, તેટલું તમે પૂછી શકો ને. એ તો અમારી ફરજ છે ભાઈ, એમાં રડવાનું શું? એ તમે પૂછો છો. લોકડાઉનમાં પોલીસ વાળાએ કોઈ દી નથી પૂછ્યું પેલો ડોઝ તમે ક્યાં ક્યાં લીધો તો. એને તો મજા આવે ત્યાં દીધા હતા. એ અમે બધા બિલ્ડિંગ ઓલા બાકડે બેઠા ને એટલે ગભો આવ્યો મારી પાસે. કે મારી ભેળા હાલો. મેં ક્યાં જાવું? કલેક્ટર કચેરીએ. મેં કલેક્ટર કચેરીએ આ લોકડાઉનમાં જવાય? મેં કીધું કલેક્ટર કચેરીએ જવું. મેં પણ હું કામ? આવેદન પત્ર દેવા, મારે અરજી કરવી. પણ એની અરજી? મારી ભેળા હાલો. ગયો ત્યાં સાહેબ બેઠા હતા, અમે બધા અદબવાળીને ઊભા હતા. સાહેબે કીધું બોલો શું છે? મેં કીધું મારે કાંઈ નથી, આને કાંઈ છે. તો એણે આવી રીતે આવેદન પત્ર આપ્યું કે આલ્યો. એ કે શેનું આવેદન પત્ર છે? એ કે સાહેબ અમે 32-32 વર્ષના થયા, ઘેરે ખાલી 5 વર્ષ રહ્યા, હું બાકી ગામમાં મોટા થયા, એટલે અમને ઘેરે ન ફાવે. તો તમારી અરજી શું છે? અમે અહીંયા ગમે એવું લોકડાઉન કરજો, અમે નકરી બહાર નીકળશું. ઠેલીમાં તમને કહું 4-4 દી થયા ભીંડો એમને પીડ્યો છે, હવે ફૂગ મેળી વળવા. તો કે તો શું છે? અમે જાહું ફરવા. થાય છે હું? તો કે અમે બહાર નીકળીશ, સાહેબો અમને બહુ મારે. તો કે તો શું કરવાનું, તમે શું કામ બહાર નીકળો? નહીં તોય બહાર તો જવું જ, સાહેબો ભલે ગમે એટલા મારે. કે તો તમારે અરજી એની છે? એ કે અમે ઘરે રહી નથી શકતા, બહાર અમે જાવું. હું એક જ શરત હું કે એને જે અમને ઓલા દંડા મારી મારીને જે ફાટી ગયા છે ને એ ફેરવી નાખો. કે કેમ? એ કે શીપટીઓ આવે છે.
આ હરજી હું ઈ લઈને આવ્યો, દંડા વાગે ને શિફ્ટી બહુ વાળી વાળે, શિફ્ટી બબેથી બળે સાહેબ, ઈ ફેરવી નાખો. ઈ કે લોકડાઉનમાં ખબર નહીં કેમ આ માવડિયું એ અમારા ડાયરા નો જોવાણા, સંતવાણી નો જોવાણી, એટલું તો એને યુટ્યુબની અંદર રેસીપી જ હોય. આજે શું બનાવશું આપણે? એટલે આપણે નીચે બધા બે હતા, ઉપર હું રંધાણું હોય મારો રામ જાણે. આમ બે ડોલ દબાવી દરવાજો ખુલે તો સામે કે લે આટલી જલ્દી આવી ગયા. હવે એટલું બધું હું કામ આશ્ચર્યજનક કરવાનું? આ એનું આવે તો આ જાહે ક્યાં? તમે આવી ગયા? હા, બનાવી નાખ્યું. હા, બનાવ્યું છે, તમારી એક સ્પેશિયલ વાનગી મેં બનાવી છે. એટલે આપણને ધરક થાય કે આવા લોકડાઉનમાં આપણને એટલું પ્રેમથી પૂછે તો સારું ન લાગે. એટલે પૂછું હું શું બનાવ્યું છે? તમારી જાતે જ જોઈજો, સરપ્રાઈઝ છે. એટલે આપણને તો હું ડોહો સરપ્રાઈઝ છે, તો એ આપણે સરપ્રાઈઝ જોવા જઈએ ને તો કે આ પાછી તો આમ કરી લઈ જાય, ચાલો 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 ચાલો. મેં કીધું સરપ્રાઈઝ જોવી છે તો મારી નરી આંખે જોવા દે. નહીં, સરપ્રાઈઝ છે, ચાલો ચાલો ચાલો. એ પછી રહોડામાં લઈ જાય, ત્યાં ઓલી નોનસ્ટિકની કાળી નોનસ્ટિક આવી ગયું ને, પિત્તળનું એવું કાઢી નાખ્યું, જર્મનનું ને એવું, કોને હેમાં ખાવું છે એ જ હેળ ઉચતી નહીં. તે નોનસ્ટિકની ઓલી તવાઈ હોય ને એમાં આપણે શીબુ ઉગાડીને, એટલે કે આમાં તમારે એક તમારી ફેવરિટ, આમ આમ શીબુ ઉગાડીને આમ ડોકું કરીને હરગો હામાં દાંત કાઢતો હોય, આવી ગયો મારો દીકરો, હા તારી હાથ પેઢીઓ અમે મોટી કરી હો. એટલે મને આમ દયા આવે તે હરગવાને આ હું સરગવાની કઢી તમારી ફેવરિટ છે? મેં કીધું હા, પણ ત્યાં યુટ્યુબમાં જ જોઈને બનાવી. કે હા, ન બનાવાય? મેં કીધું યુટ્યુબમાં જ જોઈને બનાવી હોત તો 100 મહિનામાં ડોસ્યું ભેગી રહી હોત તો હારી લાપસી ન આવડત તને ભેળી, હે હારું જાદરિયું આવડત, ખાવા બેહીને ઉપાડા લીધા. હાલો ને હવે સુરત વ્યા જઈ. હા, આવો ને આપતા ભરવા. ઘણા મને પૂછે, મને કે હિતેશભાઈ સુરતમાં કઈ જગ્યા રહ્યો? મેં કીધું વેલંજા. મને કે આપણે સુરતનું તો સાંભળ્યું હતું કે સુરત એ કરણની ભૂમિ છે, વેલંજા? મેં કીધું લોનની ભૂમિ હોય એટલે ઉપાડ લીધું જ બધાએ. એક બાપા બિચારા સીપડા ડોડા લઈને ત્યાં સુરત આવ્યા તો 7-8 દી રોકાણા. છોકરાને કહે કે મને આંખે ઝાંખું ઝાંખું દેખાય છે, કે તું દવાખાને લઈ જા. દવાખાને લઈ ગયા. ડૉક્ટરે કીધું કે આમ છે તેમ છે ને આવી રીતે દાદા તમે સવારમાં 6 વાગ્યામાં વહેલા જાગીને લોન ઉપર ચાલો. એ નહીં બનાવો ભાઈ, એ ભેળો નહીં થાય. કેમ? એ કે આ 3 છોકરા લોન ઉપર છે ને મારે કોણ ડોહો 70 વર્ષે હપ્તા ભરવા દા. આ આટલા આટલા હાજર જવાબી. હા ખરેખર મંદિરના ઓટલે દાદા બેઠેલા ને એટલે મેં પૂછ્યું, દાદા રામ રામ. રામ રામ. આવી ગયા એમને મારા દીકરા દિવાળી જેવું કરવા. મેં કીધું હા બાપા આવી ગયા. હા તો ડોહો ફટાક ક્યાં આમ ફોડજો, માણ માણ કપા ભેળો થયો. તમારે ઠીક, તમારે બધાને કેવું છે ને રૂકે કે નહીં, આમાં ડોહો રૂકો તો જ આવે, નકર આમાં થઈ જાય લાળું, આ ભેળું ન થાય આડું. બધાને કેવું છે ઝૂકે કે નહીં, આમાં હાથ હાથ પેઢીયું ઝૂકી એટલે તો ભેળું થયું. હાલી મળ્યા તો મેં કીધું આવો બાપા સુરત. હા છોકરાઓ છે અમારા સુરત. જોજો એના જવાબ ઉપર, એને જવાબ ઉપર ધ્યાન દેજો. મેં કીધું આવો બાપા સુરત આવો, આવો છો ને સુરત? અમારા છોકરા છે સુરત.
બધું શું કરે છોકરા મોટા થાય છે. જેને સમજમાં આવશે એને જ આવશે, બાકી ઉપરથી જા. મોટા થાય. મેં કેમ મોટા થાય? કે ઘઉં અહીંથી જાય, બાજરો અહીંથી જાય, ઘીના બવણા અહીંથી જાય, દૂધના બવણા અહીંથી જાય, સાય અહીંથી જાય, છેલ્લે શાક બકાલું અહીંથી જાય. એટલે આપણે એમ કહીએ તો એટલું બધું હું કામ મોકલો? હા, અડધો ખાય છે એ નહીં ખાવા દે, ભલે અહીંયા મોટા થાય. મારે ઘરની બહાર નીકળું અને હાથ બા બેઠેલા, એટલે મેં પૂછ્યું બા કેતા, બા બા શબ્દ રહ્યો ને, બા શબ્દ સાંભળજો, બા શબ્દ પ્રકૃતિનો શબ્દ છે. સાંભળો, બા શબ્દ રહ્યો ને પ્રકૃતિનો શબ્દ. ગાયનું વાછરડું નાનું હોય અને ગાયને ન ભાળે તો ગાયનું વાછરડું બોલે બા, બોલે કે ન બોલે? આ પ્રકૃતિનો શબ્દ છે બા. એટલે કદાચ બા કયો અને આ 1000 ફૂટનો શેઢો હોય ને તાણીથી રાડ પાડો, એ બા, એ બા, તી બા શબ્દ ગમે એવો પવન હોય તો હોહરવો નીકળી જતો એ શબ્દ. અત્યારે એવું મમ્મી મમ્મી અહીંથી માંડ સંભળાય, કારણ કે પવનની આયરો વ્યૂ જાય. ફોફલો શબ્દ. ભારતના સંસ્કૃતિના શબ્દોનું મારે ખાલી તમને લોકદર્શન કરાવવું.